Daman Diu લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે આજે નાની દમણના મિટનાવાડ વિસ્તારના મોરફળિયા અને કરફળિયામાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો, જ્યાં સાંસદ લાલુભાઈ પટેલે મિટનાવાડના મતદારોના ઘરે ઘરે જઈને ભાજપ માટે મત માંગ્યા હતા. જે બાદ સાંસદ લાલુભાઈ પટેલે વડચોકી વિસ્તારમાં પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો અને ભેંસરોડ ગામમાં પ્રચાર કરવા નીકળ્યા હતા. સાંસદ લાલુભાઈ પટેલની સાથે કેન્દ્રશાસિત પ્રદેશ ઓબીસી મોરચાના મંત્રી ભરત પટેલ, કચીગામ મંડળના પ્રમુખ ગણેશ ભંડારી, કચીગામ પંચાયતના પૂર્વ સરપંચ અમરતભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, ઈશ્વરભાઈ ભંડારી સહિત ભાજપના કાર્યકરોની હાજરી જોવા મળી હતી.
તે રાખવાની છે.
મોદીજીને પાસે લાવવાના છે, વડાપ્રધાન બનાવવાના છે, હા?
એટલે બધા હાથે દેખાય.
એકવાર કોન્ટેક્ટ કરી લેજો. મોદીજીને વોટ આપવાનું, કમળના ફૂલને. હા, કેમ છો? અત્યારે નવી આપણે આ કેમ છો? હેલો, કમળનું ફૂલને વોટ આપવાનું. કમળનું ફૂલને આપણે વોટ આપવાનું છે, હા?
અલ્ટ્રાજી.
સાંસદ બનાવવાના છે.